શિયાબાગ સ્થિત અર્બન હેલ્થ સેન્ટરમાં એકાએક બ્લાસ્ટ સાથે આગ લાગતા ફાયર લશ્કર ઘટનાસ્થળે. દવાના જથ્થાના વ્યાપક નુકસાન. રવિવારની રજાના કારણે કર્મચારીઓ હાજર ન હોવાથી જાનહાનિ ટળી. આગની ઘટનાથી વિસ્તારમાં ભયનો માહોલ. અધિકારીઓએ માહિતી આપી.
અમને કંટ્રોલથી જાણ કરેલી કે શિયાબાગ અર્બન હેલ્થ સેન્ટરમાં આગ લાગેલ છે. એ રીતે જાણ કરી તો તાત્કાલિક સ્થળે ઘટના સ્થળે આવીને જોયું તો બધી દવાઓ બળતી હતી અને તાત્કાલિક સ્થળે પાણીનો મારો બુઝાવીને આગ કાબૂમાં લીધેલ છે.
પ્રાથમિક તબક્કે આગનું કારણ શું લાગી રહ્યું છે?
હવે અમે જોયું તો શોર્ટ સર્કિટ તો કંઈ લાગ્યું નહીં, પણ હવે શેના લીધે લાગ્યું એ અમારો વિષય નથી, કારણ કે અમે એમ ડાયરેક્ટ ના કહી શકીએ શેના લીધે આગ લાગી.
અનુમાન જે પ્રકારે?
અનુમાન એટલે બધી એકદમ એક્સપ્લોઝ થયું હશે દવાઓનું, એના લીધે થઈ શકે છે, કારણ કે હીટ વધારે છે એટલે એના લીધે થઈ શકે છે. પુઠ્ઠા પુઠ્ઠાની દવા એક સામથી એક સાથે સળગતી હતી બધી.
અચ્છા, આગ લાગી ત્યારે કોઈ કર્મચારી કે કોઈ હાજર હતો?
એટલે અમે ના કોઈને અમે આવીને તાત્કાલિક તાળું તોડ્યું, તાળું તોડીને તાત્કાલિક કાર્યવાહી કરીને પાણીનો મારો મારીને આગ ઓલવેલ છે. દાંડે ફાસ્ટ.
અચ્છા, કોઈ એમાં કંઈક મેજર?
ના ના, કશું નહીં, બે ચાર મોટા મોટા બોક્સ હતા એમાં આગ લાગેલી હતી.